એટલે વાતે મગફળી લીધી જ નહીં.
મગફળી શું લ્યા આવડું છું નહીં ખબર, પલાળી જા બધી.
પલાળી યાર, વાત તો હાચી. અમે એ બધી મગફળી તો પલાળી ગયા છો. એક કે ફોફો હાચો નહીં, બધા કાળા ભેસ થઈ ગયા.
હવે આમ તો અમે અડધી લઈ લીધી પાછી, કોઈ બધી નહીં પલાળી.
આમે તો એક ટુકડું લીધી નહીં, બધી ઉખાડી એમને પડી મીજી છે.
આ તમે તો હાજે કરીને પલાળો છો, પેલા પહાણ વાવો છો ને પછી પછી આવી હટ લેવરાવા.
પણ આ વરસાદ આમાં આવે ચો ખબર છે કે આવું વરસાદ આવવાનો છે? આ તો માવઠું શું છે સુબાનું?
હા તો અમારે એક લેટ થઈ ગયું એટલે વળી પલળી નગ ના પલળો.
હું તો બિયારણ નું મારા માથે છે.
સાચી વાત, અમારે તો એકમાં માથે પડે એવું છે.
એટલે આપડે તો અમદાવાદ સારું છે. આ કાઠિયાવાડ મકા ખેડૂતો રોવી રહ્યા છે, કેટલો વરસાદ પડ્યો ખબર છે?
હાસી વાત છે.
તણાઈ ગઈ તણાઈ ગઈ એમ તો માર્કેટમાંથી તણાઈ તણાઈ જાતી હતી, બાપડા આડા પડી ગયા હતી.
તો હમ પણ તોય વળી કાલ ઠેસર લઈ અને થોડી મગફળી ઘટાડવી છે.
સારું સારું, કઢાઈ નાખો, જેટલી હાથમાં આવે એટલે હારી.
બસ જેટલી હાથમાં આવે એટલી લેવી
સારું.
એ હાથમાં આવે એટલે લેવી એટલે લેજો ને, કોઈ નહીં. પણ ગોમમાં અમારી વાતો શું કા કરો છો?
છે. ચમ એટલે શું વાતો કરી અમે તમારી?
તો તમે લેબુ કાન શું કહેતા હતા કે એમ ભાગે ન ચાલો, એને આશે કરી મગફળી બગાડી છે. શું આશે કરી મગફળી બગાડી છે મેં?
એ તો વળી એ તો વળી જે હાસુ છે વળી, એ તો વળી હું કીધું જ છે વળી.
ઓવે તમે આ શું કીધું? બધાને ખબર છે કે માવઠું જુદા મગફળી બધાને પલળી છે. એટલે આ વાતે તમારે મગફળી પલળી કે ના પલળી?
હવે અમારે તો પલળી છે, પણ આમ તો આ કોઈ એવડી ના કીધ ના કે
એટલે આ તમને તો ઓય ખબર નહીં. ડાયા છો ને તો બધા દોઢ ડાયા નથી તો તમે.
પણ નતું કદાચ તમારું અભડ્યા ફેર શું હોય છે.
એટલે આ ઓય તમને ખબર નહીં. આ એમને લેબુ કાવો કહેતા હશે મને તારા માઈ
તો ઈ
ના પથારી ફેવર્યો પર યાર. શું કીધું?
એટલે
અમદા આ વાત તમે કરી હતી?
કઈ રીતે વળી હાસી છે વળી, તો વળી કેવું જ છે.
આમ થાય
હા,
પાવર વધારે નહીં આવ્યો હોય ને હમણાંથી.
બહુ પાવર આવ્યો છે, બહુ પાવર આવ્યો છે ભાઈ, બહુ પાવર આવ્યો છે હો. હું
રીચ એટલે જો કોઈ ઉખાડી કહેતા નહીં એટલે ઓય પાટું મીચીને જતા રહ્યા દેતવા.
એ તો હાલ હું વોકમાં હતો ને કે હાલ એને એ હું એને પઠાવત.
એમને એમ સંભળ બળી ગયો તો મજા આવી જોત.
હું હું તો રાજી થયો હોય હોય રાજી થયો.
અલ્યા આ તો ઝઘડા ઓલે હું નહીં હેડ્યો ના કે એની પથારી હું ફેવરી નાખો તમને.
હું એ તો હાલ મારો વોક હતો.
આમ થઈ પણ તમારા કોમ નહીં હોય, તમને બોલીને જતા રહ્યા તો ચૂપચાપ વાપરી ગયા ઉભા ઉભા.
હા, એ તો હવે
તમારો યા તમારું કોઈ ના થાય, કોઈ ના થાય, ખાલી આ કોકનું વાપરો ઈદ ઉભા ઉભા.
એ તો સગનલાલ હાલ મેન વોક કરનો હતો મારો હતો, એટલે મારે કોઈ બોલ્યા જેવું હતો નહીં.
એટલે પણ તોય ના ખંભાનું હોય, વાત કેવી કરો છો? ઓય આ પાંચ જણા બેઠા હતા ને આઈને આબરૂ કાઢીને જતા રહ્યા, કોઈ નહીં.
એમ તો બોલતા હતા તમારે કાળજું ઊંચું થતું હતું મોંથી. હોવે એટલે શું
નીકળી ગયું હોત તો સારું હતું, ઊંચું થાતું ના કરતી નીકળી ગયું હોત તો સારું હતું.
પણ એનું મોઢું કેવું કરીને ઉભા રહ્યા હતા તરત પેલા કહેતા હતા એટલે તો
એ તો
એ તો આમ તો તમે હોય કમો ને હું તો કજી ના ખમો, ઉપાડી ના દેતવા નાખું એમ તો.
તમે બંધો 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 સગનલાલ, પેલા જેઠાર તો તમને માર્યા તો ખબર છે, ભૂલી ગયા ચું રહ્યું? ઓવે
એ તો આમ તો થોડો કોક મારો હતો ને તેમો,
તો બસ તને આરે વખત હતો, વખત મારો હતો એટલે હું કોઈ બોલ્યા જેવું હતું નહીં. ઓવે
પણ તોય તમે કોઈ ઉખાડી ના ગયા.
બધે જવાનું થાય
અમથા કાકા તમે મોટા છો ઉંમરમાં એટલે કોઈનું ખંભા ના હોય આવી રીતના.
હવે તો તારે જે થઈ ગયું થઈ ગયું.
આ તો આપણે હતા કદાચ ગામમાં હોય ને તો આબરૂ જાય એમ, બીજું કોઈ નહીં.
એટલે એમ તો ના જવા દો પછી આબરૂ તો. ઉવે થઈ નહીં જેવા તેવા. મારું નામ છે આમ તો, પણ ગોમું નહીં કોઈનું ગમતો.
ઓવે હા તો
આહા ગોમની માર કે કેમ પરંતુ કે હું કોઈનું નહીં કામ તો આ ભૂંડ મુઠો કરા ભૂંડ મુઠો.
શિયાળો છે શું છે કોઈ ખબર જ નહીં પડતી. મને તો કશું ઠંડી જ નહીં લાગતી. મને તો ઉનાળો ને શિયાળો બધું ભેગું લાગવા માંડ્યું છે. ઓ નથુભા, ચોઈ ગયા તા?
હા, ગોમમાં ગયો તો ગોમમાં થોડું કોમ હતું.
ગામમાં ગયા તા. ચમ ગયા તા? ના પેલા ક્યાં બેઠા દેતવા હળગાય હળગાય.
એ આપણા ગોમની ગાડી ઉભેઠ્યો છે પેલા આમ થઈ નહીં.
ચી લાખ રૂપિયાની તમે વાત કરી, અમે એવું બેઠો સીધા આપણા ગોમની.
ઓય અત્યારે તાપ હળગીને બેઠા છે અને ચિરાગની પથારી ફેરવા બેઠા છે રે.
હા, અમે તમે હાસી વાત કરી હોય એ અમે બધાની પથારી ફેરવતા ફરી.
તમે જો આઈડિયા હા જો તો
હું હવે એ જાઉં ઘડીક તાપવા. હાર તાણ તમે જો મને બેહું હવે ઘડીક જઈ.
હારું ને તો બેહો.
હારું હેડો તાણ.
એટલે હમણાં ભાઈ ધુમાડો લોહી પી જાય છે.
પેલી માં કાકા બે વખતા ને
આમ તો હવે આ બધી વાતમાં ના પડવાનું હોય, એને જેમ કરવું એમ કરવા જવાનું, આપણે ના કઈ બધાને કહેવાનું હોય છે.
હા જો સગનલાલ, જે હાસુ છે ને એ તો કહેવાનું જ ને વાત કરો છો. હવે હું હાસો તો હું પેલું જ કે
પણ તમે ચો આ ગોમનો ઉપાડો લીધેલો છે કે કેવું પડે બધાને?
એ તો જે છે એ તો જે છે વળી કહેવાનું જ છે. હું તો કદી જૂઠું બોલ્યો જ નહીં જીવનમાં.
એટલે અમથા કાકા
હા,
હા
એ તો હમણાં વહેલા ઝઘડો વધારે થાય ને એટલે હું નહીં આઈડિયો ના કે એની પથારી હાલ હું ફેરવી નાખો તો હોય, તમને ખબર નહીં મારી.
ઉવે ઉવે
એ વાત કની પથારી ફેવરો છો?
હા
કની પથારી ફેવરો તમે?
નથું ભાઈ
અલ્યા નથુભાઈ ની તમારા કોમ નહીં, તમે માય કાંગલીઓ છો.
હોય.
શું તમે પથારી ફેવરતા હશો? વાત કરો છો, તમારા કોમ નહીં, મારા કોમથી પથારી ફેવરવાનો. તમે ભલ ભલેની ફેવરી નાખી ને હવે એનું શું?
જતારો જતારો સોના મને જતારો, તમારો કોમ નહીં, તમારે તો ખાલી આ પીવાનું જ કોમ છે. ઓ વાત
હેડો હેડો એમ પીવું છું પણ બધી મને ખબર પડે. ભલ ભલેની પથારી ફેવરી નાખી છે અડધી રાતની એ. ઓવે તમે પાડી ભૂલતા હશો પાછા.
આખું ગોમ તમારી પથારી પીવરે એ તો કહેતા નહીં.
એ તો શોખ અમારું ગોમ ફેવર તો પથારી, પણ અમે બીજાની ફેવરે કોઈ નહીં.
તમારો કોમ નહીં, જતારો સોના મને થાય.
તમારે ફેવરા બી છે તમારી પથારી?
અમાર શું આ ફેવરાવ પથારી વાત કરો છો?
તો
તમે હવે તમારી જિંદગીની પથારી ફેવરી ઓછી છે,
હું તો મારી જિંદગી નહીં પથારી, પણ બીજાની હું પથારી ઘણી ફેવરી છે.
હવે ફેવરી બીજાની પી પીને તો આખા આવી રહ્યા છો, કોઈ રાખ્યું જ નહીં તાણ.
તમારે ફેવરા બી છે પથારી?
અમાર તો શું આ ફેવરાવો.
વાત એ કોઈ રહ્યું નહીં હો,
હા હા ખોખું જ છે આ તો.
તમને ખબર છે ખોખું છું?
દેખાવાનું જ છે.
અડી ગયું બધું.
અરે તમારું શું આટલું બધું બોલો છો વધનું રાત ના?
પોતાને બોતાને અમે હળી ગયા હવે થોડા દાડા નથી.
હા તમારા આમ તાકાત હોય ને તો મૂકું ને એની પથારી ફેરવીને બતાડો તો તમને હાસા ગણું.
હા હા, કાની ફેવરવાની કોઈ હાડો મારે ફેવરવી જ છે. અમે અમે હમણાં કંટાળેલો છે ને, ફેવરવાની જ છે.
પણ તમારા કોમ જ નહીં, તમારા કોમ જ નહીં પથારી ફેરવા.
અલ્યા કોણ કેવું હોય તો કે હમણાં હું હેડી જાય હોય છે બાપ.
એટલે આમ તો કોમ જેવું હોય ને
આમ થઈ કોઈ શું હતું કો?
તમારા કોમ નહીં, તમે ઘેર જઈને હુઈ જજો. ઉવે ઉવે
આ ના ઊંઘી કેવું કહી દો, પટી જાય, બસ વાત પૂરી થઈ જાય.
કેટલા ઘેર કેટલા ગોદડા છે
ગોદડા તો હસી બે ત્રણ.
તો બસ તારી.
બધે બધા ઉડીને સુઈ જાવ રાજો.
અમારે કોઈ ઊંઘવાની જરૂર નહીં, તમે હુઈ જાઓ, તમારા કોમ નહીં.
ના હોત મારી એટલે લઈ જાજો ગોદડો.
હવે તમે રવા દો, કોઈની પથારી નહીં ફેવરી ગયા, તમે રવા દો હેડો હવે.
સમજાય?
હા
હું અમે શોખ તો છે ગોમની પથારી ફેરવાનો, બરાબર ન થઈને ઉપારી આલજો કે.
હા હા, બાય બાય નથી ઉપાય હાપે મરી જા અને લાકડી નહીં તૂટે
હા એક તરફથી બે નિશાના થાય,
તો બસ તારે આપણે હજુ કરવું છે તારા ભાઈ.
બોલાઈને ઉપારી આલજો.
સારું તમે જો ખાલી.
અલ્યા શું એકલા એકલા વાતો કરો? તરત પાડી દો હજાર હજાર રૂપિયાની, ગમે એની પથારી ફેરવી નાખું હું તો.
સમજાય?
હા
હમું આવી છે, હમું આવ્યું છે, પાડી ગયો
પાડી ગયું તારે હવે. જો શરત પાડવી છે અને નથાની પથારી ફેવરવાની.
શું? હા સારું, નથાઈની પથારી ફેરવી ના, આખે આખા નથાઈને ફેરવી નાખ્યું ભાઈ.
હા લ્યો તને શરત લ્યો.
આર તને પડી ગઈ સારા હજાર હજાર રૂપિયાનું.
ને ને ફેવરીને તો હજાર રૂપિયા ઉભે ઉભે ઘટાડજો.
હા મંજૂર મંજૂર લ્યો.
એ જેઠાલાલ
હા
હા
ના ફેરી કોણ તો ના પાડજો પાછા,
તમે બંધ થજો, તમારે થોડી હું માઇક આગળ નહીં બધાની પથારી ફેરવી કું હોવે.
ના કાઢવા પડશે પાછા હજાર રૂપિયા.
સારું અમે ગાડી છે તારા ફાઈન માં આજે આટલું બધું બોલે છે તેમાં.
એટલે બંધ થોક તમે.
સારું જો હડો, તમે નથાની પથારી ફેવરો હડો.
હા સારું તાણ હું તો નથી કેમ નથી ફેરવી નાખું પથારી.
સારું
સારું તાણ હેડો. એ સારું.
હા
એટલે એટલે ન થાય
આ તો હેડ્યા છે, પીધેલો છે ને કોક સોળસી પરું તો
એટલે આમ થાય ઓન પથારી પીવારા મેલ્યા છે, પણ અરે એમને જઈને આવશી રહ્યા તો
હા હા એ હોય હું તો હારે વિચાર્યું જ નહીં તને સગનલાલ.
એમને જઈને આવશી રહ્યા તો હજાર રૂપિયા નહીં તો એમને મફત ના
હા હજાર રૂપિયા તો એમ તો ભાઈ હું નહીં જવાય દઉં. હડો આપણે ચેડે ચેડ જોવા જોઈએ એના કરતી.
લ્યો હડો.
હવે પેલા ટકો પાડો. એ
ઓય શું છે
પાડો.
હવે? સરસ પડી ગઈ, હવે સરસ નહીં તૂટે. તો કેવી વાત છે ભાઈ તમે?
શરત નહીં તોડવી, ઈ કશું કરવું નહીં.
હા હા હા
પણ એ જઈને જુઓ ફરી ના જતા, એ જઈને પથારી ફેવરી પડશે. જો તમે જ કહું,
હું ફેવરી નાખ્યો પથારી, તમારે મંજૂર છે ને હજાર રૂપિયા આલવાના?
અમારે તો મંજૂર છે, અમે તો નહીં પેલા ફરો.
તો હેડો તાણ હેડો, ફેવર વિથ છે.
સારું તમે
અમે જોવા આવો બધાય.
હા તમે તાર બધા આવો હેડો.
તમે મોરે મોરે હેડો, અમે ચેડે ચેડે આવો છો.
હા હેડો હેડો, હા હેડો.
જો તમે મોરે મોરે હેડો.
આમ થઈ બોલીને ના ફરી જેઠાલાલ, અને જો જેઠાલાલ બોલ્યા જોણે ગોમના આગેવાન બોલ્યા, ઈ સમજી લેવાનું.
હા હા
વાત અહીંયા તો ગોમના આગેવાનને સાઈડમાં મીચીને એ બેહી ગયો રહ્યો, આપણું શું થાય?
હા આપડું કોઈ નહીં હાલ તો અંગા છેડો.
હેડો લે ફટફટ હેડો.
દારૂડિયા પીતા હોય પણ દારૂડિયા ઈમાનદાર જ હોય. એક પીતા હોય તો એક જ કીકો ના કે દસ પીધે અમે.
તું બોલ્યા આગળ જા અને જઈને પથારી ફેરવીને આવો રાજોડો.
હા, બોલ્યા વગર જ પથારી ફેરવવાની છે.
હોવે
હારું, હું પથારી ફેરવી નાખું, તમે ઉભા રહો.
હા
અમે તો આવું હોય ઓઠો પર
હારું, હું જઉં હો.
સગલો ગોઠ્યો તારો.
ઈ જોયા.
એ જોયા જો જોયા ઠેઠ પહોંચ્યો છે. હા એ એટલે સગન આ તો કોરે મોરા ફારે છે, આ તો કોઈ ધોકો બોકો જ લેતો નહીં.
એટલે આમ થઈ ઓય ને ધોકા બોકાની જરૂર નહીં.
હા તું
અરે ડાયરેક્ટ છે ને ન થઈનું ગળું દબાઈ જે હીરું.
હા સાચી વાત છે.
તમે તમે જોયો તાકો એ ફરજ જોયા.
ફરી ફરી ઓયની પથારી ફરી.
અલ્યા જેઠાલાલ, હાલ તો તમને રોડેથી કાઢ્યા છે, કા ચેક ની પથારી ફેરવા આવો છો?
એ લાવો લ્યા.
એટલે આ તારી એમ તો અહીંયા તો સાવા કર્યા.
તો
એટલે હેડો ને હમણાં આપણી પથારી ફેરી જાય હમણે.
ફાડો તો
ઓ જેઠાલાલ,
હા,
અલ્યા શું હતું?
એ તો એક વાત હતી, એ તો તમે કોઈ નહીં કહેવું.
શું વાત હતી? તો પણ જઈને હુઈ જો કે તો ઘેર જઈ.
એ તો અમે હું ઘેર જ જવું રહું હવે.
સારું જો,
એ સારું,
આ બધો ઝોપો વાગતા હતા તું.
એ તો વાંચી જાય.
ઓય
હવે શું લ્યા ઉભા રહે, અમારું હવે કોમ થઈ ગયું છે. જીવતા રહેજો, જેઠ મહિના છે.
સારું જો જો, હવે હુઈ તો ઘેર જઈ.
તારી એને તો એ કોઈ ના કર્યું. ઉવે તોય પાછું ચેણે ચેણ હેડ્યું આવે છે. એ તો સાલ તો મૂળા વાઈને આવ્યો છે.
તમે ધોયેલા મૂળા જેવા થઈ ગયા કે હવે તો?
આમ તો કઈ પૈસા ના દો, શરત આપણે જીત્યા છે.
પૈસા હું એક રૂપિયા ના આલું વાત કરો છો. ઉવે
એમ થાય લાવો હજાર બેડો સરસ જીતી ગયો.
તને હજાર રૂપિયા
તમે પથારી ફેવર પીલ કરવાની કીધું ના ફેવરી?
એક રૂપિયા ના પણ વાત કરો. આ શરત તો હું જીત્યો છું.
અરે તમે કેવી રીતના જીતો? હું પથારી ફેવરી છે, હું જ જીતું ને.
એટલે ચો સવાઈની ફતારી ફેરવી સગનલાલ.
એટલે એમ નથી પથારી ફેરવાને કીધું, એ નથી નથી આને હાથ પગ ભાગવાનું કીધું તું.
તો કેવી રીતના કીધું તું?
ઉવે
તો નક્કી કરવું પડે તમારે પેલા.
એટલે એ તો છોકરાને ખબર પડે.
તમે મને કીધું પથારી ફેરવાનું, હું સમજો મોસો ફેરવાનો, કોઈ મને ફેરવીને આવતો રહ્યો.
એ મોસા મોસા ફેવા નહીં, એનું એનું પૂડું ફોડવાનું કીધું તું તમને.
પેલા કેવું પડે, હું ઉભો તાણે તાણ તો કે જો જો એમ કરતા હતા. હવે લાવો હજાર રૂપિયા, હવે નહીં મેળ પડે, પટી ગયું વાત પૂરી.
પૈસા જોવી છે જો ફોડું ફોડીને આવરા પાંચ હજાર રૂપિયા આલું.
હોવા જોઈ છે માર ના જોતા એવા પાંચ હજાર, મારે ખાલી હજાર રૂપિયા આલો તો ઘણા થઈ ગયા છે. લાવ,
એમને તો કોઈ ના મળે હોય, મોસો ભમાઈ ના આયા હાટે.
તે કીધું એમ કર્યું છે મુજે તો.
ફોક્સ વાળી ના જો હાલ બે હજાર હાલ છે.
હવે તો હવે તો શેના સોળું, હવે ના સોળું, પટી ગયું વાત પૂરી.
પૈસા પૈસા કોઈ નહીં, નીકળો ને થાપ મેળ્યો તો તમે આખા ફરી જાઓ આવે.
હા, એ બીજાને ફેવરી કો તમે આ ના ફરી ગઈ.
પૈસા પૈસા ના હજાર રૂપિયા હેડ ઉપર હોય છે.
સગનજી તમે અમારે જો તમને ફેવરી ના આવે તમને ખબર ના હોય તો ભાઈ હોવે ફોડું બોડું ફોડી નાખે તો ઘણું એમ કર્યું તો મારો હું તો.
એટલે અમન ના આટી ના ફેવરી નાખો.
ઓવે લાવવાડો હજાર રૂપિયા કયો આલે ત્રણ માઇકાંગ લ્યો.
સગનજી વાત કુ, હાલો હવે તો હાલ દો ને કે ભારું પડશે પાછું. આ તો તમાર મને દારૂડિયો છે.
વો તો વો તો કોઈ નહીં, બધું ફોલાવશે તો રાખો.
એ સર
માઈક આંગલી ચિયો હાલવા તૈયાર થો, પૈસા હેડો.
કોણ હજાર રૂપિયા હાલે વાત કરો છો? હજાર રૂપિયા કોઈ
દસ તારા ચૂલ્યા પડાઈ હતી મોટી માં થઈ પેલા. લાવો હેડો હવે. શું તાકો છો હવે? લાવો, હાલવાના કે નહીં હાલવાના?
હજાર રૂપિયા વળી નહીં વળી નહીં નહીં હાલવા જાઓ.
હું લીધા વગર જવાનો જ નહીં.
સરસ તઈ પાડી દી ને અંદર.
સો સારે
માર વાત અવળો પણ પૂરી વાત તો અપડો.
શું છે?
સરસ તઈ પાડી દી તો હવે છે ને હા સુઈ લે તો આપણે સાઈડે ઘેર.
સર તો હું પાડી દે. હા એટલે સાગરલાલ ચો રાસ હોય સર તો તમે પડાવી હતી મને ફાયર રહી ઉવે.
પણ આ તો એક વાર ડૂસી ડૂસી ગોતી છે મને.
તમે તમે જ્યાં શું કરો કુવામાં નાખી વર વાટો એવું કરો છો.
આમ શું કરો હોય છે મારા જોડે પડ્યા કે દારૂડિયા ને આલુ પૈસા.
સાગરલાલ એવું ના તારા વાસમાં મિલીને એવું ના જતું રહેવાય.
આ સુઈ લે તો
એટલે સાગરલાલ વાપરો કરે સાગરલાલે જતા રહ્યા
અમે હું હવારાનો બે રૂપિયા હાર ફરતો હતો ને, હવે તો હજાર રૂપિયા મેળ પડી ગયો. લાવો હેડો, હજાર રૂપિયા હેડો, કાઢો ફટોફટ.
નહીં વજદાન હોયથી
ના ના નહીં, હવે મેળ જ નહીં પડે, હવે હાલવા જ પડશે મને પૈસા.
મારા ભાઈ એક રૂપિયા નહીં.
આમ થઈ
એટલે આવું તો ના ચાલે. શાનું ચાલે?
હા શું છે?
વાત કહું, આ શરતમાં હું કોઈ જાણતો નહીં હો પાછો. ઓય તો મને શી ખબર તારે શરત તમે બે ને પળવરાઈ છે.
ચમ તમે કોઈ જાણતા નહીં?
એ
હવે હવે બધા મિલીને જતા રહો બસમાં, કહો તો નહીં.
તો એ તો મને કેવું પડે કે શરત પાળો. તમે તાર હવે જોઈ લેજો. મને તો પેલી ડોશી ભોઠાવી છે, હમણાં મોડો જાય તો.
સારું જો તમે જો જો તમારે.
આમ થાય આપણે બે નો વ્યવહાર કરી દઈએ તો બધા નીકળી ગયા ખરા ટાઈમે.
હા
લાવો હેડો હજાર રૂપિયા હેડો.
મારા ભાઈ ક્યાં ઝાડના પૈસા વાત કરો છો?
હું ઘર સિવાય ચેડો નહીં ભેગું, તમારે ઘેર આવ્યો છે અને ઘેર થઈને બખાડો કરે, સુખી વાત છે.
મુજા આ હેડે માર ભાઈ
તમારે ઘેર આવી બસ ઘરવાળા કહે કે ઓમ ચમ કર્યું નહીં મેળ પડે પાછું.
માર ભાઈ માર ભાઈ તો રૂપિયા નહીં, હું તો આ હેડ્યો ઘેર.
ના લાવો હજાર રૂપિયા, ના મેળ પડે ને આવતો
પણ નહીં માર ભાઈ હું ચોટલા આવું વાત કરો છો?
તો શું આ શરત પડાય હતી પેલા?
હું સારો તો પાંચ ઘર પાણી પડે તમે વાત કરો છો.
તો પેલા બોલવું હમ પડે. ગટુ લાય પૈસા ગણે માતાને આનું ભોડું ફોડતો પડે, પેલું તારું ભોડું ફોડી નાખ્યું. તું લાય હજાર રૂપિયા કે તારું મોઢું મળી લાય નહીં.
अरे मेरे साथ वो बहुत बड़ी नाइंसाफी हो रही है। मैंने आपको माथा फोड़ने के लिए आप तो खाली मुआसा फेर के आ गए।
હવે હવે તું લાય ને હવે હિન્દી ભાષા કર્યા પૈસા ગણે પડશે બધો.
મારા ભાઈ એક રૂપિયા નહીં જોવે તે શું લે મારું લોહી પીવો છો?
તો હોકળ મુઠા તારે પેલા નતો મેકવાનો મને એ શું મેચો તો પૈસા આલવાની હેબિટ ના હોય તો
તને લાજે આવતી નહીં પૈસા માંગ પણ જાકી મારે શું લોહી પીવી છે ચેડા ચેડા શ્વાસ રીતે.
તારો લોહી નહીં પેતો ને તું હજાર રૂપિયા આલી દે, હવે હમું નહીં આવે, હવે બગડે એમ છે પાછું.
હજાર રૂપિયા નહીં જા હું
તારા ઘર ઉજી આવવાનો છું, જા તો જે કરવું કઈ નહીં તારાથી જા.
હજાર રૂપિયા હું નહીં હાલવાનું નહીં હાલવાનું નહીં હાલવાનું જે કરવું ને કઈ નાખજો. જો
તું નહીં તારો સોયલો આલ છે હજાર રૂપિયા તો તું શું નવાઈ છે એમાં?
જો જેઠાલાલ ઓય તમે એકલા છો અને હું એકલો છું એટલે માર ખાવા ને તો કોઈ વાંધો નહીં વાત કરો.
હા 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 એટલે મારો અમે માર ખાવા ફરજ રહે.
ઓય એવા બોઠા એવા બોઠા મહી જાય છું
એટલે મારો મરી જાય તો તમને આત્મા થઈને તમારા પાસે પૈસા લેવા આવ્યો હજાર રૂપિયા નહીં મેકું એટલે દી જ મેકું,
એટલે તું તો હાલ તું હદ પાર મિલ્યું છે હવે તો.
હાથ પાર જ મેકું ને તો શું આ શરત પાડવા પેલા મોટી થઈને આવવું પડે આપણા આગળ.
તું તું ઘેર જતો રહે, ઘેર જતો રહે.
શું છે? હું ઘેર તો નહીં તું હાસુ કોણ આમ થાય હાલવાના કે નહીં હાલવાના? હવે છેલ્લી વખત કહું
નહીં વળી મારા ભાઈ હજાર રૂપિયા, મારા ભાઈ ક્યાં હજાર ના હોય
આમ થાય હવે સંબંધ બગડે એટલે હજુ વાત આવી ગઈ. શું ભાઈ કહી દઉં તમને,
પૈસા વળી નહીં વળી નહીં.
આખા ગોમમાં આબરૂ પડાવશો તમે કે શરત પાડી મને હજાર રૂપિયા નતા એટલે હું આખા ગોમને બધે કહેતા મને સારું આવડે પાવ તમે કહી દઉં પાવ અડ્ડે જ આવીએ બધે કેવી છે એટલે છે.
પણ જેઠાલાલ અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો, તમે વધારે પી ગયા છો.
હા હા એ કોઈ હું પીતો નહીં, ફોન તો હું ભૂલ્યો જ નહીં કે હજાર રૂપિયા મારે લેવાના છે લેવાના, હું યાદ તો રાખ્યો જ. હવે
એટલે આ તારી અરે હજાર રૂપિયા કેમ ભૂલતો નહીં? મારે શું કરવું? અને કોક કરીને ઘેર કાઢવો પડશે.
શું છે
જાગા ઘેર બાપા
આ ના જોઈએ હવે ચેડો મેકવાના જ નહીં.
તો લે ઘેર જાગી તાર તારની વાત વળી
એટલે શું છે આપણે બહુ પડશે પાછું હોય તો વાઇટ બો
તારની વાત વળી લોહી પીવે છે મારું વળી.
લોહી નહીં પીતો, આ ઈમાનદારી માગું છું હાલ જો સારું રહે.
એમાં છે ને ઈમાનદારી ના વાત કરી છે.
જો ચેટ ગા નહીં ચેટલે જો હું આવું ચેડે ચેડે જો આ આબુ આબુ જ છે ચેડે, આ તો તાર ઘેર જ આબુ છે.
આ એટલો જા ચેડાય ચેડાય કોઈ વાંધો નહીં. ઉવે
અમે હવે તું માજી જો માર ફાઇનલ મારે હવે મારા હાથની
શું માજી તાર ભાઈ શું માજી? ઉવે હેડ ઓયથી સોનું મોનું હેડ.
એટલે મારું ફાડ્યું વસૂડ નાખ્યું આમ થોડા તારી તો એમ પછાડી ફેવરી જ નાખ્યું.
તારે તારા ફાળિયાનું પેલું નહીં રહેતું, ફાડી રહેતું નહીં તો તારા શું ઠકાણું રહે?
હા
જતો રે ઘેર, જતો રે ઘેર.
મારે તો બધું ઠકાણું છે પણ હજાર રૂપિયાનું તો હું મેળ પાડ્યા વગર નહીં જોવાય છે, તને ખબર ના હોય તો કહી દઉં.
અરે છેવટે હજાર હજાર રૂપિયા તો લાવે જ છે ચોથી બધું ભૂલવાળું પણ હજાર રૂપિયા લાવે છે. હજાર રૂપિયા મને કોઈ કઈ ભૂલવાળો પડશે મારે અત્યારે.
તારે મારવો હોય કે ગમે કરું, હું હજાર રૂપિયા લીધા વગર ઘેર તો પગ નહીં મેકવાનો એટલે નહીં મેકવાનો.
એટલે પણ હું ચે હજાર હજાર રૂપિયા લાવું નહીં મારા ભાઈ કે ઘેર જતો રે. હું ચે હજાર મારવા ગયું ચાર હજાર રૂપિયા ઉગી મારા ભાઈ.
હું તને સો વખત કહું કે બસો વખત કહું, શું શરત પાડી શું શરત પાડી મારે સારું પાડી દે. હું હવે પાછ તને કહી દઉં પાછું તું ભૂલતો હશે તું.
પણ પણ જેઠાલાલ હું ચોથ લાવું હજાર રૂપિયા હવે?
એ તો ગમે એટલા કોકના ફાણી તો અડધી રાતના ઉભા કરીને લઈ જા
અત્યારે કોઈ બાય ના હાલે વાત કરો છો.
તો ના આવે આપણે કોકના એ શરત પાડવા. આમ થાય હજુ કહું હાલવા નહીં હાલવા, છેલ્લી વખત કહું મને મારે હવે કાર સાઈડો મારો
ન થાલવા જા.
ઘણો મર્યાદાથી કહેતો હતો કે હજાર રૂપિયા લાય લાય,
એટલે વળી આ મોટું કોણ દબાઈ તમે?
તારું વળ શું છે
આમ થઈ એમાં ખબર છે ને આઠાના છૂટા છે ભાઈ, ગામમાં કોઈનું નહીં ખમતા.
આમ થઈ શું? હવે તારું ડાસું ભરી ગયેલું છે તું રવા દે એટલે મને ભભાવ આવ્યો છે. હેડ્યું હે લાય હજાર રૂપિયા હેડ તું.
જેઠાલાલ જતા રહો નહીં મારા ભાઈ હજાર રૂપિયા
આમ થાય હવે હું હાથે હાથ કહ્યું હવે છેલ્લી મારી હદ છે, માર ખાવાની અમે ને તો ખાઈ રહેજો પા.
ના કે
માર ખો કે હજાર રૂપિયા લાવો અને મારે ને એવા તો દવાખાનામાં વધારે આવશે, બે હજાર આવીને આવશે રે, એવું કરજો.
તમારો કામ નહીં, જતા રહો ઘેર.
અમે હવે તો હદ તો થઈ ગઈ છે મારાથી.
આમાં આમાં છે ને વળી હદ હું તારની વાતના વળી લોહી પીવો છો.
તું લાય અમથુડા કે તારું નામ છે અમથુડા,
હું દારૂડિયા જેઠિયા હું
લાય મર્યાદા બોલાવ જેઠાલાલ.
છે ને જેઠાલાલ જેઠિયું હું છે ને આજીવન તાર ઘરના તાર ડોશી ના આજીવન.
એ આજીવન આજીવન છે તને ખબર છે ને બા ગોમના તો તું વળતા તારે આજીવન થાય શું કોમ કરાય તું મોટો થઈને ઉલાડે હવે હાથમાં થારો આયા.
જમશે. એ મારો ફોન પોડે આર્યો દસ હજાર નો.
તો એ ફોન લાય, આ તો હવે જાય છે. ફોન હું લઈ રહી, પૈસા નહીં આલે તો ફોન લાય.
લે
હેડ હેડ, હવે ઉપર જા, ઉપર.
લે તારી ઓને ફોન નું ચો યાદ કરાયું?
ફોન જોતો હોય ને તો જા પર પૈસા
ફોને લઈ લીધો મારો આ છોકરો. મારો ડોશી બોલવાય છે નક્કી. ફોન લાય.
આ દસ હજાર નું જતું રહે કે હમણાં ઉછેડી મેં જો.
યા યા જેઠાલાલ, યા આ ફોન આલી દ્યો.
હવે હાસુ કો પૈસા અલગ નહીં હાલતો તું. હા
એ માર ડોશી મહિના છે મને. યા ફોન આલી દ્યો. આ મારો ફોન નહીં, મારા ડોશીનો ફોન છે.
તો તો કાળ મુઠ્ઠી તાર જો લઈ આવવાનો આવે છે કાળ મુઠ્ઠીને ફોન. હા
ફોન લાવો, હું તમને હજાર રૂપિયા આલું ભાઈ.
તો પેલા એમ માની ગયા તો સારું નતું. લ્યો હેડો લાવો હજાર રૂપિયા, હજાર રૂપિયા લાવો.
લાવો ફોન લાવો. હે હજાર રૂપિયા નહીં મારા ફાયદા,
હે કાળ મુઠા તારું મુઠું લે તો લાય તું હજાર રૂપિયા. હવે હું માર્યો પાછો તને કહી દઉં.
તમારે હજાર રૂપિયા જ જોવે છે.
હા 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 હા
એમ તો મારી આવતા રહો, વાસણડું વાળજો, સોણ ભરજો, સાયર વાળજો, આ બધું કામ કરજો, તમને હજાર રૂપિયા દેવું બસ.
હે જે તારો બાય ના કરે, તારે મારા જોડે અડવાનું રહેવાનું છે, કોઈ નહીં તારા જોડે મારે રહેવાનું આવ્યો છે કે
જેઠાલાલ બાઉજી ના બોલતા તમને કહું.
તો હું માગું પૈસા, તું છે ને માગે મારા જોડે છે તો આટલો બધું પેલું કેવા આવ્યો છે.
એટલે હવે માપે બોલો, સારી વાત છે. હવે આ છેલ્લી બોલું છે તમને કહું
છેલ્લું ને હવે તો હદ મારી હવે ચાલુ જ થાય. શું છે એટલે
હું. પણ હવે મારે મને તો ઘેર જવા દે. શું ચેડે ચેડે છે છો?
ક્યારે તો મને નહીં જવા દઉં. હેડો તમે મારે ચેડે ચેડે જ આવું.
પેલા મોસની ગોળ બસ ચીકણી મોસની ગોળ ચેડે સોટી છે તે
આ તો મોજ નહીં, આ તો ડેન્સર છે.
જે કરું ને કરી નહીં.
હું તો કશું નહીં કરું પણ પૈસા લીધા વગર ચેડો નહીં મેકું તમારું. જો
ને પણ જા કે હવે તો આ મારું લોહી પીધા વગર વાત કરી છે.
હવે તો ઓછું લઈ પીધું, હવે વધારે પીવો બસ તમને કહી દઉં.
તારની વાત વળી ચેડે શું છે વળી? હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા
એ તો નહીં ભૂલું એટલે નહીં ભૂલું, ગમે થાય. આલવા છે કે નહીં આલવા? હવે આલવા પડશે.
નહીં, હજાર રૂપિયા જા.
શું નવાઈ છે એમાં?
ગતો ગતો હું તો હાલવા જ નહીં.
હું લીધા વગર નહીં જો. લાવો હજાર રૂપિયા ગણો પાછો બગડશે
એટલે પણ હવે તો મારું મગજ બગડે છે. હવે તમે ઘેર જતા રહ્યો તો સારી વાત છે.
તમારું, બગડશે બગડશે પણ હવે મારું બગડે એમ છે. હવે તમારા ચેડે ત્રણ કલાકથી રખડું રહો ચેડે ચેડે.
હું ત્રણ કલાક રખડતા મારા સારું
હું મારા હારું રખડું, તમારા હારું નહીં રખડતો, મારે ગરજ છે એટલે
તો બસ તો બસ જતા રહો ઘેર જો. હા કે નહીં વાત કરો.
નહીં જવું. લાવો
ચિયા સીલે ભોગા પાડી છે
ઓહ ચાલુ બા,
ચાલુ બા,
અરે મારે ચાંદની વાત તો ચેડો લોહી પી ગયો. હજાર રૂપિયા હજાર રૂપિયા જોવી છે.
ચાલુ બા, ચાલુ બા વપડો.
અને સાડા હજાર રૂપિયા
પેલા વાને શરત પાડી છે અને શરતમાં હવે હું જીતી ગયો ને હવે હજાર રૂપિયા હાલવા તૈયાર નહીં થતા આર્યા.
આમ થઈ હાલ તો જીત્યા છે.
પણ તો હવે હજાર રૂપિયા હાલ તો મારા ભાઈ નહીં.
આ એના હાર કરીને આ બધું છે પાછું કહી દીધું તમને. હવે હાલવરાવો.
તો ચાલુ બા હજાર રૂપિયા નહીં હતા મારા ભાઈ.
હવારા માલ દે.
હારું હવારમાં મારે જોયું હજાર રૂપિયા.
હારું, ઈ નહીં આવે ને મારા જોડે લઈ જાય.
હારું તમારે જોડે હવે પટી ગયો, વાત પૂરી મારે. આમ થઈ હવે તો ભેગા ના થાય છે મને હવે.
સારું ભાઈ, સારું તો કાલે લેજો.
હારું હવે હું જાઉં છું ઘેર પાછો.
હા જો.
હારું હેડો.
હા ચાલુ બા, તમે આઈને મને બસાયો ના. ચાંદની વાત ના ચેડો સોટ્યો તો પેલી મોસની ગોળ ચીકણી.
પણ તમારે ચો સરસ પાડવાના આવે એના હંગાત.
હું તો શરત પાડતે પાડી દીધો. પેલા સગન જે બધા વાત થઈ જાય ને એ વાજે હું તો શરત પાડી દીધી. હું
હારું હેડો, કાલ વહેલા પૈસા આલ દેજો.
હજાર રૂપિયા ખોયા છે, હવે શું કરું? તાર આ ના થાયની પથારી ફેવરતે ફેવરતે મારી પથારી ફરી છે. અને આ પથારી ફેરવનાર એક તો સગનો અને આ વાતો બે, એ બે ને મારી હજાર રૂપિયાની આ પથારી ફેવરવા હવે મારે ઘેરથી હવે શું કે.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.